હવે વાત એક ઢળતી સાંજની, વાત 80 વર્ષના વૃદ્ધની, જેણે પોતાના જીવનની આ ઢળતી સંધ્યાએ પોતાની પત્નીના મૃત્યુ બાદ બીજા લગ્ન કરવાનું વિચાર્યું અને આ વિચાર એ પોતાના દીકરા સહિત પરિવાર સામે મૂક્યો, પણ ત્યારબાદ જે થયું તે સૌના વિચાર બહારનું હતું.
આપણી આસપાસ ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે જે આપણને વિચાર કરતા મૂકી દે છે. રાજકોટના જસદણમાં પણ એક એવી જ ઘટના બની છે જેની ચર્ચા માત્ર જસદણ નહીં પણ રાજકોટ જિલ્લામાં થઈ રહી છે. રાજકોટના જસદણમાં સંબંધોમાં રેડાયું લોહી, જન્મદાતાએ જ પુત્રના લોહીથી રંગ્યા હાથ. પુત્ર પર બે રાઉન્ડ ફાયરિંગ કરી ઉતાર્યો મોતને ઘાટ. પિતા અને પુત્રના સંબંધમાં લોહી રેડાવવાની ઘટના રાજકોટના જસદણમાં આવેલા ગીતાનગર વિસ્તારમાં ઘટી છે, જ્યાં 80 વર્ષીય પિતાએ 52 વર્ષના દીકરાની ગોળી મારી હત્યા કરી નાખી છે. પુત્ર સાથે થયેલી બોલાચાલીમાં રોષે ભરાયેલા રામભાઈએ એક સેકન્ડનો વિચાર કર્યા વગર દીકરા પ્રતાપ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. આ બાબતે મૃતકની પત્નીએ સસરા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે રામ બોરીચાની ધરપકડ કરી છે.
એક ફરિયાદી બેન જયાબેન વાઇફ ઓફ પ્રતાપભાઈ રાયધનભાઈ ઉર્ફે રામકુભાઈ બોરીચા, જે જસદણ ગીતાનગર ખાતે રહેતા હોય, તેને ફરિયાદ આપેલી હોય. એ અનુસંધાને જસદણ પોસ્ટે ખાતે નવા કાયદાની કલમ 103 આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને પણ પકડી લેવામાં આવેલ છે અને આ બાબતે તપાસ જસદણ પીઆઈ ટીબી જાની ચલાવી રહી છે.
80 વર્ષના વૃદ્ધ કરવા માંગતા હતા બીજા લગ્ન. પુત્રએ બીજા લગ્નની ના પાડતા કર્યું ફાયરિંગ. એવું તો શું કારણ હતું કે રામભાઈએ સગા દીકરાને મોતની ચાદર ઓઢાડી દીધી? જે દીકરાને વહાલથી મોટો કરી પગભર બનાવ્યો, પરણાવ્યો, તે દીકરાની કેમ પોતાના જ હાથે હત્યા કરી નાખી? પોલીસે જ્યારે ફરિયાદીને આ બાબતે પૂછ્યું તો ઘટના પાછળનું ચોંકાવનારું કારણ સામે આવ્યું. પોલીસ ફરિયાદ મુજબ 20 વર્ષ અગાઉ રામભાઈના પત્નીનું અવસાન થયું હતું. 80 વર્ષીય રામભાઈ બીજા લગ્ન કરવા માંગતા હતા. આ વાત તેમણે દીકરા પ્રતાપ સહિત પરિવારના તમામ સભ્યોને જણાવી. પ્રતાપ સહિત પરિવારના તમામ સભ્યોએ રામભાઈને બીજા લગ્ન કરવાની ના પાડી. આ ઉંમરે પિતા બીજા લગ્ન કરે તો સમાજ અને પરિવારમાં બદનામી થશે તેમ વિચારી પ્રતાપભાઈએ પિતાને બીજા લગ્નની ના પાડતા તે માથાકૂટ કરતા હતા. પિસ્તોલ બતાવી દીકરા પ્રતાપ અને પરિવારના સભ્યોને મારી નાખવાની ધમકી આપતા હતા, પરંતુ પ્રતાપ પિતાની વાતનું ખોટું લગાવતો ન હતો. દરરોજની જેમ 10 માર્ચે પ્રતાપ અને તેમના પત્ની રામભાઈને ચા આપવા રૂમમાં ગયા.
ફરિયાદી ચા મૂકી તેમના રૂમમાં ગયા ત્યારે ફરી બીજા લગ્ન બાબતે પ્રતાપભાઈ અને તેમના પિતા વચ્ચે બોલાચાલી થઈ. તે દરમિયાન પોતાની પાસે રહેલી પિસ્તોલથી રામભાઈએ પુત્ર પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. ગોળી વાગતા પ્રતાપભાઈ લોહી લુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડ્યા. ગોળીનો અવાજ સાંભળી ફરિયાદી આવ્યા અને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી પ્રતાપભાઈને હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા તેમનું મોત નીપજ્યું. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં પોલીસે પ્રતાપભાઈની પત્નીની ફરિયાદ લઈ તેમના સસરા વિરુદ્ધ ગુનો નોંધ્યો અને ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે અને પિસ્તોલ કબજે કરવામાં આવી છે.
ફરી છે એના સસરા અવારનવાર જે એના સસરા છે તેને બીજા લગ્ન કરવાના હોય, જેથી ફરીના પતિ તેઓને ના પાડતા હોય, જેથી અવારનવાર ઘરમાં માથાકૂટ થતી હોય, જેથી ફરીના પતિને આ તેના સસરા હથિયાર બતાવતા હોય અને તેને મારી નાખવાની ધમકી આપતા તારીખ 9/3/2025ના રોજ બે રાઉન્ડ ફાયરિંગ કરી ફરીના પતિને તેના રહેણાંક મકાને મારી નાખેલ છે.
રૂપિયા, જમીન અને મિલકત ખાતર પિતા પુત્રના સંબંધમાં લોહી રેડાયાની અનેક ઘટનાઓ સામે આવી છે, પરંતુ 80 વર્ષની ઉંમરે બીજા લગ્ન કરવા માંગતા વૃદ્ધે સગા દીકરાને મોતને ઘાટ ઉતાર્યો હોય તે ઘટનાએ આખા જસદણમાં ચકચાર મચાવી છે. સૌથી મહત્વની વાત એ છે કે પોતાના પુત્રના લોહીથી હાથ રંગ્યા બાદ પોલીસના સકંજામાં આવેલા રામભાઈના ચહેરા પર પછતાવાની એક પણ લકીર દેખાતી નથી. 80 વર્ષની વયે રામભાઈ બીજા જીવનસાથી સાથે રહેવા માંગતા હતા તે વાત ખોટી નથી, પરંતુ જીવનની ઢળતી ઉંમરે બીજા લગ્ન કરવાની જીદે જન્મદાતાને પોતાના દીકરાનો કાતિલ બનાવી દીધો છે. Durgesh Kubavat, Gujarat first, Jasdan.